નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, શ્રાવણ મહિનાના સોમવારે એટલે કે શિવલિંગ ઉપરથી ચૂપચાપ ઉઠાવી લાવજો આ ગુપ્ત વસ્તુ. હર હર મહાદેવ. મિત્રો, ભગવાન ભોળાનાથની કૃપા તમારા પર અને તમારા પરિવાર પર હંમેશા જ બની રહેશે. આજના આ વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે શ્રાવણ મહિનાના પહેલા સોમવારે શિવલિંગ પરથી ચૂપચાપ આ ગુપ્ત વસ્તુ ઉઠાવી લાવજો. જો તમને આ એક ગુપ્ત વસ્તુ શિવલિંગ પરથી ચૂપચાપ ઉઠાવી લાવો છો તો મિત્રો, તમારી બધી જ મનોકામના પૂર્ણ થઈ જશે. અને શ્રાવણ મહિનાના પહેલા સોમવારે આ જ દિવસે શ્રાવણ છે. જો તમે શ્રાવણ મહિનાનો સોમવારનો આ ઉપાય કરો છો તો તેના શું શું ફાયદા થવાના છે તે તમને આગળ જણાવવા જઈ રહી છું. તો તમને વિનંતી છે કે આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયોને દરેક માતા, ભાઈ અને બહેન જોડે શેર કરી દેજો, જેથી આ માહિતી તમને પણ મળી શકે. અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. જો તમે જીવનના સુખ અને શાંતિ સમૃદ્ધિ મેળવવા માંગતા હોય તો આ દિવસે સ્નાન કર્યા બાદ સ્વચ્છ વસ્ત્રો પહેરીને શિવ મંદિરમાં જઈને ભગવાનની વિધિપૂર્વક પૂજા કરવી જોઈએ. તેના માટે સૌથી પહેલા શિવલિંગ પર જલાભિષેક કરો, ત્યારબાદ રોલી ચાવલનું તિલક કરાવો. આ પછી સાકરથી ભગવાનનું મોઢું મીઠું કરો અને ફળનો ભોગ પણ ચડાવવો જોઈએ. ધૂપ, દીપ વગેરેથી ભગવાનની પૂજા કરો અને છેલ્લે હાથ જોડીને પ્રણામ કરો. નંબર 2, શ્રાવણ મહિનાના સોમવારે તમારે બેલપત્રની માળા બનાવીને શિવલિંગ ઉપર અર્પણ કરવી જોઈએ. આ ઉપરાંત શિવલિંગ પર જલાભિષેક પણ કરવો જોઈએ. જો તમે તમારા જીવનમાં સંતાન સુખ અને ધનની પ્રાપ્તિ કરવા માંગો છો તો આ દિવસે તમારે સફેદ ફૂલની માળા લઈને ભગવાન શિવના ચરણોમાં અર્પણ કરવી જોઈએ. જો તમે તમારી કોઈ પણ મિલકતની ખરીદી અને વેચાણને લઈને ચિંતિત છો તો આ શ્રાવણ મહિનાના સોમવારે સ્નાન વગેરે કર્યા પછી તમારે શિવ મંદિરમાં જઈને ભગવાન શિવને પ્રણામ કરવા જોઈએ. તેમજ ગંગાજળમાં શુદ્ધ જળ મિશ્રિત કરી શિવલિંગ ઉપર ચડાવવું. જો તમે તમારા જીવનની સમસ્યાઓથી પરેશાન છો તો આ દિવસે તમારે ભગવાન શિવના મંદિરમાં ચંદન, સુગંધિત અગરબત્તી કરવી જોઈએ. જો તમે તમારા જીવનમાં સુખ શાંતિ લાવવા માંગો છો તો તમારા જીવનને ખુશ જોવા માંગતા હોય તો આ દિવસે તમારે શિવ મંદિરમાં જઈને ખાસ કરીને ભગવાન શંકરની પૂજા કરવી અને તેમને લીલા મગ ચડાવવા જોઈએ. તો ચાલો હવે મિત્રો આપણે જાણીએ કે એવા કયા કામ છે જે તમારે શ્રાવણ મહિનાના સોમવારે ભૂલથી પણ ન કરવા જોઈએ, કારણ કે આના કારણે મહાદેવ ક્રોધિત થઈ જાય છે. તો ચાલો જાણીએ એવા કયા કાર્ય જે તમારે શ્રાવણ મહિનાના પહેલા સોમવારે ભૂલથી પણ ન કરવા જોઈએ, કારણ કે તેની તમારા પર ખૂબ જ અશુભ અસર પડે છે. તેથી તમારે આ બાબતોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ.
તામસી ભોજનનું સેવન ન કરો. શ્રાવણ મહિનામાં ડુંગળી, લસણ અને માંસનું સેવન ન કરવું જોઈએ. આ ઉપરાંત મિત્રો, શ્રાવણ મહિના તમારે રીંગણાનું સેવન વર્જિત પણ માનવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે તમે શ્રાવણ મહિનાના કોઈ પણ દિવસે આ વસ્તુઓનો પ્રયોગ કર્યો હશે, પરંતુ શ્રાવણ મહિનાના દિવસે ભૂલથી પણ આ વસ્તુ ઉપયોગમાં ન લેવી જોઈએ, કારણ કે આ વસ્તુઓનું સેવન કરવું તમારા માટે ખૂબ જ ખરાબ માનવામાં આવે છે. મિત્રો, શ્રાવણ મહિનાનો સોમવાર ભૂલથી પણ આ વસ્તુઓનું સેવન તમે નહીં કરતા તો સારું રહેશે અને મહાદેવ પણ તમારા પર પ્રસન્ન થઈ જશે અને તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થશે. નંબર 2, શરીર પર તેલ ન લગાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે શ્રાવણ મહિનામાં શરીર પર તેલ ન લગાવવું, તમારે ભૂલથી પણ આવું ન કરવું જોઈએ. એવું કહેવાય છે કે જો તમે આવું કરશો તો મહાદેવ તમારાથી નારાજ થઈ જશે. તેથી શ્રાવણ મહિનામાં ભૂલથી પણ આવા કામ ન કરવા જોઈએ તો સારું રહેશે. એટલા માટે શ્રાવણ મહિનાના દિવસે ભૂલથી પણ આવા કાર્ય ન કરવા જોઈએ. નંબર 3, સવારે સ્નાન કરવાનું નહીં ભૂલતા. શ્રાવણ મહિનામાં સવારે વહેલા ઉઠી સ્નાન કરવું જોઈએ અને સ્વચ્છ વસ્ત્રો પહેરવા. આખા શ્રાવણ મહિનામાં ભોલેનાથને પાણી અને બેલપત્ર ચડાવવા જોઈએ. આવું કરવું તમારા માટે ખૂબ જ ફળદાયી અને શુભ માનવામાં આવે છે. જો તમે સવારે જ સોમવારે આ કાર્ય કરો છો તો તે તમારા માટે ખૂબ જ શુભ માનવામાં આવશે. નંબર 4, એવી માન્યતા છે કે શ્રાવણ મહિનામાં ગાદલા પર ન સૂવું. આ દરમિયાન વ્યક્તિએ જમીન પર સૂવું જોઈએ. તમારે આ વસ્તુઓથી હંમેશા માટે દૂર રહેવાની જરૂર નથી, પરંતુ શ્રાવણ મહિનામાં સોમવારે ભૂલથી પણ આ કાર્ય ન કરવું જોઈએ, કારણ કે તેને શુભ માનવામાં નથી આવતું. તેથી જો તમે શ્રાવણ મહિનામાં સોમવારે આ વસ્તુઓથી દૂર રહો છો તો તમને ભગવાન મહાદેવની કૃપા વિશેષ રૂપથી પ્રાપ્ત થાય છે. મિત્રો, નંબર 5, વાળ કે દાઢી ન કપાવવી જોઈએ. શ્રાવણ મહિનામાં વાળ અને દાઢી ન કપાવવી જોઈએ. તમારે આ બધી વસ્તુઓથી દૂર રહેવું. જો શક્ય હોય તો તમે આ બાબતોને બીજા કોઈ દિવસે માટે કરી શકો છો, પરંતુ જો તમે આ શ્રાવણ મહિનાના સોમવારે ન કરો તો વધારે સારું રહેશે. તો તે તમારા માટે ખૂબ જ સારું છે, કારણ કે જે શ્રાવણ મહિનાના સોમવારે આવું કરે છે તેનું આખું જીવન બરબાદ થઈ જાય છે. કારણ કે શ્રાવણના સોમવારના દિવસે ભૂલથી પણ આ કાર્ય ન કરવું. ભગવાન શિવ પણ તમારાથી ગુસ્સે થાય છે અને તેનાથી તમારા પર ખૂબ જ નકારાત્મક અસર જોવા મળી શકે છે. તેથી શ્રાવણના સોમવારે તમારે આ વસ્તુઓથી દૂર રહેવું જોઈએ અને શ્રાવણ સોમવારે તમારે એવું કંઈ ન કરવું જોઈએ જેનાથી ભગવાન શિવ ક્રોધિત થાય. તેથી તમારે આ વસ્તુઓથી અંતર જાળવવું પડશે. નંબર 6, શ્રાવણ મહિનામાં દિવસના સમયે સૂવું નહીં. આખા મહિના દરમિયાન તમારે માત્ર રાત્રે જ સૂવું જોઈએ અને બાકીનો દિવસ શિવ ભક્તિમાં પસાર કરવો જોઈએ.
જો તમે શ્રાવણ દરમિયાન આ વાતોનું પાલન કર્યું તો તમારે શ્રાવણ મહિનાના સોમવારે આ બાબતોનું પાલન કરવું જોઈએ. શ્રાવણમાં બધા જ સોમવારનું ફળ એક જ દિવસમાં તમને પ્રાપ્ત થઈ જાય છે. જો તમે ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો આ મહિનામાં તમારા માતા પિતા અને ગુરુનું અવશ્ય જ સન્માન કરવું જોઈએ. તો ચાલો હવે કે જાણીએ શ્રાવણ મહિનાના સોમવારે શિવલિંગ પરથી ચૂપચાપ ઉઠાવી લાવો આ ગુપ્ત વસ્તુ અને કઈ વસ્તુ તમારે શ્રાવણ મહિનાના સોમવારે ખાવી જોઈએ. તમને મહાદેવના વિશેષ આશીર્વાદ મળશે. તમારા બધા જ દુઃખ તમારા જીવનમાંથી દૂર થઈ જશે. સૌથી પહેલાં તમારે શું કરવું જોઈએ? તો મિત્રો, તમારા ઘરેથી સ્નાન કર્યા પછી તમારે એવી કોઈ જગ્યાએ જવું પડશે જ્યાં ભગવાન શિવનું મંદિર હોય અને સૌથી પહેલાં તમારે એ જોવાનું છે કે ત્યાં શિવલિંગ પર શું ચડાવેલું છે. તેની સામે તમારે નમન કરવાનું છે, એટલે કે તમારે ભગવાન શિવની પ્રાર્થના કરવી અને પછી તમારે મિત્રો ભગવાન શિવની સામે તમારી જે કંઈ પણ મનોકામના છે એ તમારે કહેવાની છે. આ પછી તમારે શિવલિંગ પર કઈ વસ્તુ અર્પણ કરવી તે પણ જોવાનું છે. તેનાથી તમને બેલપત્ર મળે છે જે મહાદેવને ખૂબ જ પ્રિય છે. તેથી તમારે એક બેલપત્રની જરૂર છે જે સંપૂર્ણ હોય, એટલે કે ત્યાં કોઈ જગ્યાએથી તૂટેલું બેલપત્ર ન હોવું જોઈએ. તમારે તેમાંથી બેલપત્રનો એક નાનો ટુકડો લઈને મહાદેવને તમારી ઈચ્છા જણાવતા ખાવું પડશે, એટલે કે તમે પહેલાં તમારી ઈચ્છા મહાદેવને જણાવો અને પછી તમે બેલપત્ર ખાઈ જાઓ. એવું માનવામાં આવે છે કે જે પણ આ ઉપાય કરે છે તો એની જન્મોજન્મની દરિદ્રતા દૂર થઈ જાય છે. જીવનમાંથી દુઃખ, વેદના કાયમ માટે નાશ પામે છે. તેના જીવનમાં હંમેશા સુખ રહે છે. તો ચાલો હવે જાણીએ શ્રાવણ મહિનાના પહેલા સોમવારે શિવલિંગ પરથી ચૂપચાપ ઉઠાવી લાવવાની કઈ વસ્તુ છે એ તમને જણાવી દઈએ. તો એ છે કાનેરનું ફૂલ, એટલે કે કાનેરનું ફૂલ મહાદેવને ખૂબ જ પ્રિય છે અને એક વસ્તુ કે બેલપત્ર જે મહાદેવને ખૂબ પ્રિય છે. આ બંને વસ્તુઓ મહાદેવને ખૂબ જ પ્રિય છે અને શુભ પણ માનવામાં આવે છે. પરંતુ જો તમે તેને શ્રાવણ મહિનાના સોમવારે એટલે કે પૂર્ણ વિધિ સાથે તમારા ઘરે લાવો છો તો અને આ વસ્તુઓને તમારા ઘરના મંદિરમાં રાખો છો તો તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. પરંતુ તેમને લાવવાના કેટલાક નિયમો છે જેનું તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ. તમારે તમારા ઘરમાં આ બે વસ્તુઓ કેવી રીતે લાવવી જોઈએ? સૌથી પહેલાં તમારા ઘરની નજીક જ્યાં શિવલિંગ છે, એટલે કે મહાદેવનું મંદિર હોય, ત્યાં તમારે જઈને જોવાનું છે કે મહાદેવના શિવલિંગ પર કઈ કઈ વસ્તુઓ અર્પિત કરી છે. ત્યાં જઈને આ બધી જ વસ્તુઓ જોયા પછી તમારે એક વાતનું ધ્યાન રાખવું કે તમારે કોઈ પણ વસ્તુને હાથ ન લગાવવો જોઈએ. પરંતુ આ પહેલાં તમારે એક મંત્રનો જાપ કરવો પડશે અને પછી જ તમારે આ વસ્તુ તમારા હાથમાં લેવાની છે, એટલે કે તમારે તેને તમારા ઘરે લાવવી. આવો અમે તમને જણાવી દઈએ કે મંત્ર એક ગુપ્ત મંત્ર છે જે તમારે એ વસ્તુઓ ઉપાડતા પહેલાં બોલવાનો રહેશે.
ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ વંદના મૃત્યુર્મોક્ષીયમામૃતા. આ મંત્રો જ્યારે તમે તમારે આ વસ્તુ લેવી છે ત્યારે તમારે આ મંત્રનો જાપ અવશ્ય જ કરવો, તો જ તમને આનું ફળ મળશે. જો તમે આ મંત્રનો જાપ નહીં કરો તો તમને કંઈ પણ પ્રાપ્ત થવાનું નથી. તેથી તમારે આ મંત્ર વિશેષ રૂપથી જાપ કરવો જોઈએ. હવે આ મંત્રનો જાપ કર્યા પછી તમારે ઘરે એ વસ્તુ લાવવાની છે, પરંતુ તે પહેલાં અમે તમને જણાવી દઈએ કે જ્યારે પણ તમે આ વસ્તુઓને તમારા ઘરમાં રાખો છો તો તે તમારે આ મંત્રનો જાપ વધુ એકવાર કરવો જોઈએ. શ્રાવણ મહિનાના સોમવારે તે ખૂબ જ પવિત્ર અને શુભ માનવામાં આવે છે અને જો તમે આ દિવસે આ મંત્રનો જાપ કરતી વખતે મહાદેવના મંદિરમાંથી કંઈ પણ એક વસ્તુ ઘરે લઈને આવ્યા અને તેને તમારા મંદિરમાં રાખવા જઈ રહ્યા હોય તો આ મંત્રનો વધુ એકવાર જાપ જરૂર કરવો જોઈએ. આ ઉપાય કરવાથી તમારી દરેક મનોકામના પૂર્ણ થશે, તમારા ઘરમાં સુખ અને શાંતિ આવશે, મહાદેવની કૃપા તમારા પરિવાર પર હંમેશા જ બની રહેશે. અને મિત્રો, આ હતી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી. આથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે જો તમે હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. તમારો ખૂબ ખૂબ આભાર.